સાસુ હોય ને, એ સાસુ એ પણ ક્યારેક પોતાની વહુ પાસે નાનું બની જવાય તો આ બધા ડખા થાય છે, ડખા બંધ થઈ જાય. ક્યારેક બાપે પણ પોતાના દીકરા પાસે નાનું બની જવાય. દરેક વખતે મોટું બનવું જરૂરી નથી, કારણ કે મોટું બનવાથી સાધનાનો માર્ગ તો બગડે, આધ્યાત્મ પથ તો બગડે, અરે સાહેબ આપણો વ્યવહાર એ બગડે, વ્યવહાર એ બગડે. નાનું બની જાવ ને એમાં હું વાંધો? ક્યારેક બોલો ને સાસુ, પ્રેમથી બોલો ને, એ વહુ તને સાચી વાત કરું, તે આજ બહુ સરસ લાપસી બનાવી હો. આવી લાપસી તો હું તારા જેવડી હતી ને ત્યારે મને આવડતી નહોતી, બોલ. આમ જો સાસુ પોતાની વહુની પ્રશંસા કરવા લાગે અને ક્યારેક વહુ નાની બની જાય. વહુ એમ કે સાસુમાં તમે જેવી લાપસી બનાવો ને એવી લાપસી ગમે એટલી કોશિશ કરું પણ મારાથી બનતી નથી હો. આમ કરીને વહુ સાસુને સારું લગાડે, સાસુ સામે પોતે નાની બની જાય અને સાસુ વહુને ક્યારેક સારા શબ્દો બોલીને સારું લગાડે, સાસુ પોતે નાની બની જાય. આમ નાના બનશો ને તો આપણો વ્યવહાર પણ સુધરી જશે. અને સાસુ વહુનું આજે મહાપુરાણ ચાલે છે, એ મહાપુરાણની પૂર્ણાહુતિ થઈ જશે સાહેબ, પૂર્ણાહુતિ થઈ જશે.